જો તમારે ઇન્સ્ટન્ટ એનર્જી જોઈએ છે તો તમારે એક ફળ ખાવાનું છે અને એ છે લીચી. અને જો તમે ચોમાસામાં લીચી ખાઓ છો તો પાચન તંત્ર તમારું સૌથી વધારે સારું રહેશે. અનેક બીમારીઓ પણ ભગાડે છે લીચી. ફાયદાઓ જોઈએ તો લીચીમાં ફાઇબરનું પ્રમાણ સારું હોવાથી નબળા પાચન તંત્રમાં સુધારો થાય છે. લીચીનું સેવન કરવાથી તે કેન્સર સેલ્સ અને ટ્યુમરને બનતા રોકે છે. લીચી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ સારી થાય છે. લીચીમાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ ઉત્તમ હોય છે, જે ત્વચાને સુંદર અને સ્વસ્થ બનાવે છે. વજન ઘટાડવું હોય એમણે નિયમિતપણે લીચી ખાવી જોઈએ. લીચીમાં vitamin B, vitamin C, potassium અને એન્ટીઓક્સિડન્ટ્સની સાથે ફાઇબર પણ હોય છે. લીચીમાં ફોસ્ફરસ, કેલ્શિયમ, મેગ્નેશિયમ હોવાથી નબળા હાડકાં હોય તેની બોન ડેન્સિટી વધી શકે છે. એમાં રહેલું ટ્રિપ્ટોફેન નામનું કેમિકલ એ શરીરના વિકાસની પ્રક્રિયા માટે ખૂબ જ આવશ્યક ગણાય છે. લીચીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જેથી ઇન્સ્ટન્ટ ફાયદો થાય. એટલે કે ડિહાઇડ્રેશનના કારણે જો મિનરલ્સનું પ્રમાણ ઘટી ગયું હોય તો લીચી ખાવાથી ઇન્સ્ટન્ટ ફાયદો થાય. બોડીમાં ફ્લુઇડનું સંતુલન જાળવી યુરિન વાટે કચરો દૂર કરી લોહીનું શુદ્ધિકરણ પણ લીચી ખાવાથી થાય છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.